સુરત શહેર નાં કાપોદ્રા વિસ્તારમાંથી ગુમ થયેલી યુવતીનો નગ્ન અવસ્થામાં તાપી નદીમાંથી મળ્યો મૃતદેહ. સુરત શહેરમાં ગુનાખોરીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. ગુનેગારોને પોલીસે અને કાયદાનો ડર જ ન રહ્યો હોય એમ ચોરી, લૂંટ, હત્યા અને દુષ્કર્મની ઘટનાઓ હવે સુરતમાં સામાન્ય વાત બની ગઈ છે. આવામાં કાપોદ્રા વિસ્તારમાં વધુ એક ઘટના બની છે. શહેરના કાપોદ્રા વિસ્તારમાં ઘરેથી ગુમ થયેલી વીસ વર્ષીય યુવતીનો તાપી નદીમાંથી નગ્ન અવસ્થામાં મૃતદેહ મળી આવ્યો છે. આ યુવતીના મૃતદેહ પર એક પણ કપડું ન હતું, સાથે જ મૃતદેહ પર ઈજાના નિશાન પણ હતા. આથી આ યુવતી સાથે દુષ્કર્મ થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ યુવતી પર દુષ્કર્મ આચરી આ યુવતીની હત્યા કરી તેને તાપી નદીમાં ફેંકી દીધી હોવાની ચર્ચાઓ વહેતી થઈ છે. યુવતીના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના લોકો મૃતદેહ લઈને કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ન્યાયની માંગણી કરી હતી. Bureau chief Sunil Ganjawala, Surat.
મારું નામ હિંમતભાઈ કાળુભાઈ ચૌહાણ, વાલ્મીકી સમાજનો એક માજી મંત્રી છું અને આ કૃષ્ણનગર વિસ્તારમાં આજે પંદર વીસ વર્ષથી અહીંયા રહું છું. અને આજે જે કાંઈ બનાવ બનેલ છે કે આજે વાલ્મીકી સમાજની દીકરી, આ આખા વાલ્મીકી સમાજની દીકરી છે, આ દીકરી શા કારણે અને શું થયું છે તેની સાથે, તો તેનો આ વાલ્મીકી સમાજની દીકરી ને દલિત સમાજની આ દીકરીને ન્યાય પૂરતો મળે એવી અમારી કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાસે માંગ છે. જય હિન્દ, જય ભારત, જય ભીમ.